ઊંચા પહાડ ઉપર આવેલું મંદિર અને તેની આજુબાજુનો સુંદર નજારો, તાજી હવા અને શાંત વાતાવરણ મનને આનંદ આપે છે. ભાવનગરથી નેવું કિલોમીટર અને પાલીતાણાથી ત્રીસ કિલોમીટર દૂર આ પવિત્ર મંદિર છે શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબાધામ કદમગીરી.
નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતં નમઃ. નમઃ પ્રકૃત્યૈ ભદ્રાય નિયતાઃ પ્રણતા સ્મતા.
દર્શન કરવા જઈએ તો જો સરસ મજાનું હેવી મંદિર બંધાય છે અત્યારે. અને આ આંબલીનું ઝાડ છે અને આંબલીના ઝાડની
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
જય માતાજી. કમલા માતા એ મહાલક્ષ્મી, દસમી મહાવિદ્યા, તેમનું આ પ્રાગટ્ય છે. માતાજીની મૂર્તિ પધરાવવામાં આવેલી નથી, તે સ્વયંભૂ છે કમલા માતા. અને તેનો મોટા મોટો તહેવાર ફાગણ સુદ ચૌદસ કમલા ઉતાસણી, ત્યારે અહીંયા લાખો માણસો હોય છે. ફરાળ, લચ્છી, જમવાનું સતત શરૂ હોય છે માણસોનું. લાખો માણસો બહારથી આ ગામની ફરતા ચોવીસ ગામ છે કામળિયા ભાઈઓના, એમના કુળદેવી છે. ભટ્ટ બ્રાહ્મણના કુળદેવી છે જુનાગઢ છે. પછી જોશી બ્રાહ્મણોના, લુખી પરિવાર છે પટેલ, એમના પણ કુળદેવી છે.
સુંદર પહાડ, શાંત અને ભક્તિમય વાતાવરણ, આ મંદિર ધર્મપ્રેમી ભક્તો માટે પવિત્ર સ્થાન છે. સાથે સાથે પ્રકૃતિ પ્રેમીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે.
या देवी सर्वभूतेषु विद्यारूपेण
કરો છો?
પંદર સત્તર વર્ષ થઈ ગયા સાહેબ.
બરાબર. અને અન્નક્ષેત્ર આપણે રોજ ડેલી ચાલુ જ હોય ત્રણસો પાસઠ દિવસ?
અન્નક્ષેત્ર કાયમી શરૂ, સવારથી સાંજ સુધી, બરોબર. અગિયાર બાર વાગે માતાજીનો થાળ ધરાઈ જાય, સાંજ સુધી હરિહર શરૂ.
હા હા, બરાબર.
અને માણસ નક્કી નહીં કેટલું માણસ આવે, દસથી પંદર હજાર માણસ થઈ જાય.
હા,
અને કમળા ઉતારણી હોય ને ત્યારે તો લાખ દોઢ લાખ માણસ પ્રસાદ લે. પાંચસો મણ દૂધની લચ્છી બનાવી, સો મણ બટેટાની સૂકી ભાજી, ખજૂર, લાડવા, ગાંઠિયા, શાક, દાળ ભાત, આખો દી હરિહર શરૂ. ફાગણ સુદ ચૌદસને માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, બરોબર. ત્યારે હજારો માણસો, લાખો માણસો અહીંયા હરિહર કરે, દર્શનનો લાભ લે છે. અને હરિહર કાયમ માટે શરૂ,
બરાબર. સવારથી સાંજ સુધી ચાલુ જ હોય.
સાંજ સુધી હરિહર શરૂ.
બરાબર. કમળા માતાની મંદિરની બાજુમાં એક આવું માતંગદેવ મંદિર આવેલું છે, તો આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો આ રીતનું મંદિર છે અને જો આ રીતના શરણ પાદુકા છે ને બાજુમાં ગુફા આવેલી છે. આ રીતની એકદમ સાંકડી ગુફા છે અને અહીંયા માતંગ ઋષિની મૂર્તિ છે.